જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. નાની નાની ભૂખમાં માત્ર 5 મિનિટમાં બની જાય તેવા, ના કોઈ sandwich મેકરની જરૂરત, માત્ર તવા પર જ આ બટાકાની મસાલેદાર sandwich બનીને રેડી થઈ જાય છે, જે બાળકોને ખૂબ જ પસંદ આવે છે. તો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો આવી એકદમ ટેસ્ટી બટાકાની sandwich બનાવવાની શરૂઆત ચાલો કરી લઈએ. તો સૌથી પહેલાં બટાકાનો મસાલો બનાવવા માટે કડાઈમાં 2 ચમચી તેલ ગરમ કરીશું. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય એટલે તેની અંદર રાઈ અને જીરું એડ કરીશું. બંને એકદમ સરસ ક્રેકલ થઈ જાય એટલે તેની અંદર એકદમ ઝીણી સમારેલી એક નંગ ડુંગળી એડ કરીશું. પણ જો તમે ડુંગળી ના ખાતા હોય તો તમે ડુંગળી સ્કીપ પણ કરી શકો છો. તેની જગ્યા પર તમે ગાજર, શિમલા મિર્ચ કે કોઈ બીજા શાકભાજીનો ઉપયોગ પણ કરી શકો છો. અહીંયા મેં થોડું આદુ લસણની પેસ્ટ એડ કરી છે, તેની સાથે લીલા મરચાં એડ કર્યા છે. તમે લસણ ના ખાતા હોય તો ઝીણું સમારેલું આદું એડ કરી દેવાનું છે. હવે એકદમ સારી રીતે મિક્સ કર્યા પછી મેં અહીંયા થોડા ગાજર અને શિમલા મિર્ચ પણ એડ કર્યા છે. તમને કોઈ શાકભાજી પસંદ ના હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તમારું મનપસંદ શાકભાજી અહીંયા એડ કરી શકો છો. થોડા વધારે અહીંયા મેં ગાજરને છીણીને એડ કર્યા છે, તો તેને પણ મિક્સ કરી લઈશું અને એકદમ સરસ બધા જ શાકભાજીને કૂક કરી લેવાના છે. તો ગેસની જે ફ્લેમ છે અહીંયા મીડિયમ જ છે. મીડિયમ ગેસ પર એકદમ સરસ બધા જ શાકભાજી છે એક સરસ કૂક થઈ ગયા છે. તો ફરી એકવાર એકદમ સરસ રીતે તેને મિક્સ કરી લેવાના છે. અને ત્યારબાદ મેં અહીંયા 3 મીડિયમ બટાકાને એકદમ સારી રીતે બોઇલ કરી અને પછી તેને એકદમ સારી રીતે હાથની મદદથી મેશ કરી લીધા હતા. હવે તેને એકદમ સારી રીતે શાકભાજીમાં એડ કરી અને મિક્સ કરી લઈશું. હવે એકદમ સરસ બટાકા શાકભાજી સાથે મિક્સ થઈ ગયા છે, તો થોડા મસાલા કરી લઈશું જેથી એકદમ ચટપટો ટેસ્ટ આવે. તો મીઠું અહીંયા સ્વાદ પ્રમાણે એડ કર્યું છે. થોડા રેડ ચીલી ફ્લેક્સ એડ કર્યા છે, થોડી હળદર એડ કરી છે, થોડો મરી પાવડર એડ કર્યો છે અને થોડો ચાટ મસાલો એડ કર્યો છે. જો તમારી પાસે ચાટ મસાલો ના હોય તો તમે આમચૂર પાવડર એડ કરી શકો છો અથવા તો તમે લાસ્ટમાં લીંબુનો રસ પણ એડ કરી શકો છો. થોડા ધાણા પણ એડ કરી દીધા છે. હવે બધા જ મસાલા અને ધાણાને બટાકા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના છે. મસાલો જેટલો ચટપટો અને ચટાકેદાર બનશે એટલા જ આપણા sandwich મસાલેદાર બનીને રેડી થઈ જાય છે. તો મસાલાને એકદમ સારી રીતે એડ કરી અને એકદમ સરસ આપણે બટાકાનો મસાલો બનાવીને રેડી કરવાનો છે. તો અહીંયા હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, કેમ કે મસાલો એકદમ સરસ બનીને રેડી થઈ ગયો છે. તો મસાલાને હવે થોડો ઠંડો થવા માટે સાઈડ પર મૂકી દઈશું.
અને હવે મેં અહીંયા બે બ્રેડ લઈ લીધી છે. તેના સાઈડના કોર્નર મેં અહીંયા નથી રિમૂવ કર્યા, તમારે રિમૂવ કરવા હોય તો તમે કરી શકો છો. તો એક બ્રેડ પર અહીંયા મેં લીલી ચટણી લગાવી છે. તો લીલી ચટણી એક બ્રેડ પર લગાવી છે અને બીજી બ્રેડ પર રેડ ટોમેટો સોસ એડ કર્યો છે. તો તેને પણ એકદમ સરસ સ્પ્રેડ કરી દઈશું બ્રેડ પર. તો અહીંયા જે આ sandwich છે એ એકદમ સરસ તીખી મીઠી એવી મસાલેદાર બનીને રેડી થાય છે, એકદમ ચટાકેદાર. તો અહીંયા મેં જે ગ્રીન ચટણી લગાવી હતી તેની પર આપણે જે મસાલો બનાવીને રેડી કર્યો છે બટાકાનો તેને એડ કરી દેવાનો છે અને એ એકદમ સરસ તેને બ્રેડ પર સ્પ્રેડ કરી દેવાનો છે. અને જે બીજી બ્રેડ છે જેના પર આપણે ટોમેટો સોસ લગાવ્યો છે તેના પર થોડું ચીઝ એડ કરી દઈશું. આ ઓપ્શનલ છે, તમે ચીઝ હોય તો એડ કરી શકો છો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. મારી પાસે હતું તો મેં એડ કર્યું છે. તમે ચીઝ વગર પણ આ sandwich બનાવીને રેડી કરી શકો છો. તો હવે બટાકાના મસાલા લગાવેલી બ્રેડ ચીઝવાળી બ્રેડ પર એડ કરી દેવાની છું, તેની ઉપર મૂકી દઈશું અને થોડું હાથની મદદથી પ્રેસ કરી લેશું, જેથી થોડી બ્રેડ છે એ એકદમ સરસ બંને બ્રેડ ચોંટી જાય એટલા માટે. તો હવે આ જ રીતથી બાકીની બધી જ બ્રેડ બનાવીને રેડી કરી લેવાની છે આપણે. તો છે ને એકદમ ટેસ્ટી, તમે આ કાચી પણ બ્રેડ ખાઈ શકો છો. તો હવે બધી જ બ્રેડ મેં બનાવીને રેડી કરી લીધી છે. તો ચાલો તેને થોડી એકદમ ટેસ્ટી ક્રન્ચી બનાવવા માટે તવા પર અહીંયા મેં બટર એડ કરી દીધું છે. બટરને એકદમ સરસ ફેલાવી લઈશું. ગેસની ફ્લેમ છે જે અહીંયા મેં મીડિયમ જ રાખી છે. હવે તેના પર આપણે બ્રેડ જે બનાવીને રેડી કરી છે તેને મૂકી દેવાની છે. તો તમે બટરની જગ્યા પર ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા ઢાંકણ ઢાંકી 1 મિનિટ જેવું તેને એક સાઈડ પર એકદમ સરસ ક્રિસ્પી થઈ જવા દેવાની છે. તો 1 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને એક સાઈડ પર એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય તો તેની પહેલાં ઉપરની સાઈડ પર એકદમ સરસ આપણે બટર લગાવી દેવાનું છે. તો તમને બટરની જગ્યા પર ઘી પણ લગાવી શકો છો. તમને જે પ્રમાણે સેન્ડવિચનો ટેસ્ટ પસંદ હોય એ પ્રમાણે તમે ઘી બટર લગાવી શકો છો. હવે એકદમ સરસ બટર લગાવ્યા પછી તેને બીજી સાઈડ પર પલટી દઈશું અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ ક્રિસ્પી sandwich બને છે. અને બીજી સાઈડ પર ઢાંકણ ઢાંકી તેને 1 મિનિટ માટે કૂક થવા દઈશું. તો ઉપરથી જ્યાં સુધી જે બ્રેડ છે એકદમ ક્રિસ્પી અને કરારી ના થઈ જાય ત્યાં સુધી તમારે તેને એકદમ સરસ શેકી લેવાની છે તવા પર.
તો અહીંયા બંને સાઈડથી મેં એકદમ સરસ ક્રિસ્પી sandwich બનાવીને રેડી કરી લીધી છે. તો છે ને મોઢામાં જોતા જ પાણી આવી જાય એવી sandwich. તો ચાલો આ જ રીતથી બધી sandwich બનાવીને તમારે રેડી કરી લેવાની છે. અહીંયા હું તમને એક sandwich કટ કરીને પણ બતાવી રહ્યું છું કે એકદમ ક્રિસ્પી અને કરારી અને અંદરથી એકદમ સોફ્ટ આ બટાકાની મસાલેદાર sandwich બનીને રેડી થઈ જાય છે. વધારે ટાઈમ પણ નથી લાગતો. અત્યારે ગરમીમાં એકદમ ઓછા ટાઈમમાં એકદમ ટેસ્ટી sandwich બનાવીને તમે ખાઈ શકો છો. તો અહીંયા મેં તે જ રીતથી બધી જ sandwich બનાવીને રેડી કરી લીધી છે. માત્ર 5 મિનિટના ટાઈમમાં જ એકદમ ટેસ્ટી મસાલેદાર sandwich બનીને રેડી થઈ જાય છે. સૌથી વધારે ટેસ્ટી એકદમ ઓછા ટાઈમમાં આ sandwich બનીને રેડી થઈ જાય છે. તો તમે અત્યારે આ રેસીપી જરૂરથી ટ્રાય કરી શકો છો. ઉનાળામાં અત્યારે ગરમીમાં જો તમારે વધારે ટાઈમ કિચનમાં ના કાઢવો હોય તો તમે આ sandwich બનાવી શકો છો. અને તમને જો મારી આજની આ રેસીપી પસંદ આવી હોય ફ્રેન્ડ્સ, તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે આ વીડિયો જોતા પહેલાં એક લાઇક જરૂરથી કરજો. ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં આ મારો વીડિયો જરૂરથી શેર કરજો. અને તમે જો આ રેસીપી ટ્રાય કરો તો કોમેન્ટ બોક્સમાં તમારા અનુભવો જરૂરથી શેર કરજો અને તમે મારો વીડિયો ક્યાંથી જોવો છો એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મને જરૂરથી સપોર્ટ કરજો. તમારા સપોર્ટની મને ખૂબ જ જરૂરત છે. હું પણ તમને સપોર્ટ જરૂરથી કરીશ. તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લાઇક, કોમેન્ટ, શેર જરૂરથી કરજો. આવી અવનવી રેસીપીઓ હું તમારે માટે લાવતી જ રહું છું. Thanks for watching. Bye bye, take care. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો.